જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને પાઇલ્સની તકલીફ છે, ઘણી બધી મેડિસિનો, ઇન્જેક્શનો, બધા જ દવાખાનાઓ ફરી લીધા છે, પણ પાઇલ્સમાં કોઈ પણ પ્રકારની રાહત નથી થતી. ડોક્ટર ઓપરેશનનું કહે છે અને ઘણીવાર તો એવું બને છે કે તમે પાઇલ્સનું ઓપરેશન કરાવો છો તો ફરીવાર તમને પાઇલ્સની સમસ્યા ઊભી થાય છે. તો કોઈ પણ પ્રકારના ઓપરેશનો અથવા તો પાઇલ્સને લગતી મેડિસિનો લેવાની જરૂર નથી. અદ્ભુત આસન તમારી સામે રજૂ કરું છું, જે આસન તમારે સવારે ખાલી પેટ 15થી 20 મિનિટ કરવાનું છે. પાઇલ્સની તકલીફ છે તે ધીમે ધીમે જડ મૂળમાંથી ખતમ થઈ જશે. પાઇલ્સને લગતી એક પણ મેડિસિનો, ઇન્જેક્શનો અથવા તો કેપ્સ્યુલો લેવાની જરૂર નહીં પડે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને વર્ષો જૂની પાઇલ્સની તકલીફ હોય છે અને પાઇલ્સની તકલીફ હોય છે તે વારસાગત પણ હોય છે. આપણા ફેમિલીમાંથી કોઈને પાઇલ્સની તકલીફ હોય તો આપણે પાઇલ્સની તકલીફ છે તે થઈ શકે છે. તો તમે પાઇલ્સને લગતી ઘણી બધી મેડિસિનો ટ્રાય કરી લીધી છે, ઘણા પ્રકારના ઇન્જેક્શનો તમે ટ્રાય કરી લીધા છે અથવા તો બધા જ દવાખાનાઓ તમે ફરી લીધા છે, પણ દવા ચાલુ હોય છે ત્યાં સુધી તમને પાઇલ્સમાં રાહત મળે છે. દવા બંધ કરો છો તો ફરીવાર દુખાવો ઉપડે છે, આવી ઘણી બધી તકલીફો થાય છે. તો અદ્ભુત આસન બતાવું છું. આ આસનનું નામ છે, જોઈ શકો છો તમે, વજ્રાસન. કેવી રીતના કરવાનું છે ધ્યાનથી જોઈ લેજો. આવી રીતના તમારે વજ્રાસનમાં બેસી જવાનું છે, બંને પગ વાળી અને તેના ઉપર તમારે બંને તમારા હિપ્સ હોય છે તે આવી રીતના રાખી દેવાના છે. આંખો બંધ કરી અને સવારે ખાલી પેટ વજ્રાસનમાં તમારે 15થી 20 મિનિટ બેસવાનું છે. અને આ આસન છે તે બને ત્યાં સુધી તમારે શાંત વાતાવરણમાં કરવાનું છે. અદ્ભુત રિઝલ્ટ મળશે. ફક્ત 15થી 20 દિવસ કન્ટિન્યુ તમે વજ્રાસન કરશો એટલે તમને પાઇલ્સના દુખાવામાં અદ્ભુત રિઝલ્ટ મળશે. કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નહીં પડે. બંને પગ તમારે આવી રીતના વાળી અને તેના ઉપર તમારે હિપ્સનો ભાગ આવી રીતના રાખી દેવાનો છે, જોઈ શકો છો. અને આ આસનમાં તમારે સવારે ખાલી પેટ 15થી 20 મિનિટ બેસવાનું છે, જોઈ શકો છો તમે. આ આસનનું નામ છે વજ્રાસન. વજ્રાસનમાં તમારે 15થી 20 મિનિટ સવારે ખાલી પેટ બેસવાનું છે અને જમ્યા બાદ પણ તમે વજ્રાસન કરી શકો છો, જેથી તમારી પાચન શક્તિ છે તે વધી જશે અને તમે જે જમ્યું છે તે તાત્કાલિક પચવા લાગશે. વજ્રાસનમાં તમારે સવારે ખાલી પેટ 15થી 20 મિનિટ બેસવાનું છે. જે લોકોને વર્ષો જૂની પાઇલ્સની તકલીફ છે, પાઇલ્સને લગતા ઓપરેશનો કરાવવા પડે છે અથવા તો પાઇલ્સમાં દુખાવો થાય છે, તમે લેટરિન જાઓ છો તો બ્લડ નીકળે છે, દુખાવો થાય છે, આવી ઘણી બધી તકલીફો પાઇલ્સના દર્દીઓને થતી હોય તો પાઇલ્સના દર્દીઓ આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો અને સવારે ખાલી પેટ 15થી 20 મિનિટનો ટાઈમ કાઢી અને આ આસન એટલે કે વજ્રાસન કરવાનું સ્ટાર્ટ કરી દો. પાઇલ્સમાં અદ્ભુત રિઝલ્ટ મળશે. પાઇલ્સમાં દુખાવો થતો હોય, બ્લડ નીકળતું હોય, લેટરિંગમાં પ્રોબ્લેમ આવતી હોય, આવી કોઈ પણ પ્રકારની પાઇલ્સને લગતી તકલીફ હોય તેમાં અદ્ભુત રિઝલ્ટ મળવા લાગશે. આ આસન તમારે સવારે 15થી 20 મિનિટનો ટાઈમ કાઢી અને કરવાનું છે. પાઇલ્સમાં અદ્ભુત રિઝલ્ટ મળશે. પાઇલ્સને લગતી કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો, કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે પાઇલ્સ માટે લેવાની જરૂર નથી અને પોતાનું શરીર ખરાબ કરવાની જરૂર નથી. વજ્રાસન કરવાથી પાઇલ્સની તકલીફ છે તે જડ મૂળમાંથી નાબૂદ થઈ જશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ વર્ષો જૂની પાઇલ્સની તકલીફ હોય અને તે લોકો ઘણા પ્રકારના દવાખાનાઓ ફરી લીધા છે, ઇન્જેક્શનો, દવાઓ ટ્રાય કરી લીધી છે, પણ પાઇલ્સથી કંટાળી ગયા છે, તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.